ફોન એક બાજુ પડ્યો છે, માથે હાથ રાખીને બેઠા હોય એટલે કાંઈક શું હોય ને તો જ આમ હોય.
હમ બોલી લીધું, સંભળાવવાની કોઈ જરૂર નથી. એક તો એકદમ ગુસ્સામાં છો ને તમે બોલશો ને તો બધો ગુસ્સો તમારા પર ઉતરી જશે.
મને ખબર છે હો, બધી વાત મને મળી ગઈ છે કે સુરસુર્યું થઈ ગયું.
શું
આ તારી વાતનું તારી વાતનું સુરસુર્યું થઈ ગયું ને એટલે હું તને ના પાડતો હતો કે તું રેવા દે આ વાત કરમાં.
તમે છે ને સમજવાની કોશિશ કરો. હા, મમ્મીજી કહે છે ને એ વાત પોસિબલ નથી. મમ્મીજી એવી છોકરીને લાવવા માંગે છે જે ગામડાની હોય, જેને ઘરના કામ આવડતા હોય, જે દેખાવમાં સાદી અને સિમ્પલ હોય. તમે જ વિચાર કરો ને, અત્યારે એવા લોકોનું કાંઈ માર્કેટમાં ચાલે છે?
હવે હાલે કે ન હાલે બરોબર, મમ્મીને જે ઠીક લાગે એ એમ કરે, સમજી?
અશોક, મમ્મીએ મારી વાત ટાળીને બહુ મોટી ભૂલ કરી છે.
હા
સમજવું જોઈએ એમને કે હું પણ આ ઘરની વહુ છું, મારો પણ અધિકાર છે આ ઘર ઉપર.
હા ભાઈ એ વાત હાચી, પણ આદિભાઈ એનો દીકરો છે એટલે પેલો હક એને લાગે કે નહીં, એને ગમે એવી છોકરી લાવે. હા
તો મારું શું?
એટલે તારું શું એટલે તુંય તુંય વાત હકાવજે ને. આપણે આ કાકાનો છોકરો પિયુષ વાંઢો જ છે, એની વાત તું હકાવજે.
મારે છે ને કાકાના છોકરાનું જોવાની જરૂર નથી કે એ શું કરે છે ને વાંઢો છે કે પરણેલો છે.
તારે
મારે મારા દેરનું જોવાનું છે, કારણ કે દેરાણી મારી સાથે રહેવાની છે.
ભાઈ હવે તારે હગાયસ કરવી કરાવવી છે ને તો અત્યારે ઘણા છોકરી નથી મળતી, ને એને કરાવજે ને તો તારા વખાણી થાય.
તમારે કરાવી દઉં?
મારી હવે એક ભાવમાં બે ભાવ કોણ કરે, નકર તો આગળ આ પાડત.
આપે કોણ? મોઢું જોઈને કોઈ આપે નહીં, સમજી ગયા ને? આ તો લગ્ન થઈ ગયા તમારા કે સારું થયું, બાકી તમે તો વાંઢા જ રહેવાના હતા. જો આ બહેસ મારે નથી કરવી. હું જે કહું છું ને એ સાંભળો.
હા બોલ.
આ મમ્મી આદિત્યભાઈની સામે મારી ઇજ્જત કાઢી છે, એનો બદલો તો મારે લેવો જ પડશે.
લે બદલો એટલે જો મારી વાત સાંભળ, મારું શાક છે ને એક બાજુ કાઢ નાખજે, એમાં વધારે મીઠું નહીં નાખતી, બરોબર?
હમ
એ બદલો બદલો નહીં લેતી.
અચ્છા,
મારો તો કાંઈ મારો કાંઈ વાંક નથી ને.
તમને શું લાગે છે? શાકમાં મીઠું વધારે નાખી દેવાનું, ઇલેક્ટ્રિક બોર્ડ ખરાબ કરી નાખવાનું, વસ્તુઓ છુપાવી દેવાની, રિમોટ તોડી નાખવાનું, એવો બદલો લઈશ?
હા તો લે હા તો હવે કાંઈક આ સ્ટોરી લાવવાની લાગે છે નવી.
બિલકુલ નહીં. તમારે શું કામ છે? સ્ટોરી મારે લાવવી છે ને? તમને કઈ વાત નહીં કરું કે હું શું કરવાની છું.
મારી વાત સાંભળ, તું જો આપઘાત નહીં કરતી હો નકર મારું શું થાય, તું બદલો લે તમ તારે.
ઓ કોણ આપઘાત કરે છે?
તો તું એવું તો બોલી કે હું એવો બદલો લે કે આમ
અચ્છા, તમને શું લાગે છે હું આપઘાત કરીશ? બિલકુલ નહીં. મારે તો જીવવું છે,
હા બસ તો મારે જીવવું જ છે. હા હા પણ કેવી રીતે મને કહેતો ખરી.
પણ છે ને બદલો તો હું લઈશ જ.
નહીં કહું.
લ્યો, મેં તો કીધું કે છે એટલે મેં દાંત કાઢ્યા.
દાંત કાઢો કે ગમે તે કરો, હવે છે ને આ મમ્મીનું વધી ગયું છે. મમ્મી કોઈ એવી એરી ગેરી છોકરીને લઈને આવશે ને તો કુટુંબમાં નાક કપાઈ જશે, અને હું એવું બિલકુલ ઈચ્છતી નથી.
પણ એવું હું કામ કરવું જોઈએ? હવે જો જ્યાં લખ્યું હોય ને ભગવાને ત્યાં આદિના લગ્ન થાય એમ માન ને.
તો હું એ જ કહું છું, એવું શું કામ કરવું જોઈએ? મમ્મીને સમજાવો. તો પછી ગોતવાનું બંધ કરી દો ને છોકરી, જે લગ્ન લખ્યા છે તે થઈ જશે. વાત કરે છે. ઘણી વખત ભગવાન કિસ્મતમાં એવું લખે છે કે તમે તમારા જાતે તમારા કર્મોનું ફળ ભોગવો.
હા, એ વાત હાચી, એ તો મને અનુભવ થઈ ગયો.
મને પણ સમજ્યા ને, સંભળાવવાની કોઈ જરૂર નથી. મને એની પર થઈ ગયો.
પણ મારો કાંઈ વાંક છે? તું મારા શાળા પાડશો તો
તમે છે ને મમ્મીને સમજાવી દો કે એ કહે છે ને ત્યાં લગ્ન નહીં થાય.
હવે તારું ન માને તો મારું માને. હું તો છે ને ફૂડી વચ્ચે હોપારી થઈ ગયો લગ્ન પછી.
તો ઘર મૂકી દો, નીકળી જાઓ. ઘર મૂકીને ને ક્યાંક છે ને સંસારની મોહ માયા મૂકીને બેસી જાઓ.
જો મારી વાત સાંભળ તું, હા મમ્મી છે ને આપણા ઘરનું સારું થાય ને સારી છોકરી મળે ને એટલે આવું કરતા હોય, આમાં ખોટી માથાકૂટ ન કરવાનું હોય.
બિલકુલ નહીં, સારી છોકરી માટે નહીં. મમ્મી છે ને પોતાના સારા માટે આવું બધું કરે છે. એટલે ગામમાં લોકો વખાણ કરે ને કે હિરલબેન જો એના પોતાના દીકરા માટે કેટલી મસ્ત વહુ લઈને આવ્યા છે.
પણ હા હું બોલશો એવું કાંઈ ન હોય.
તમે છે ને અશોક, મારી સાથે મહેરબાની કરીને વાત જ નહીં કરો. આ તમારી વાતો સાંભળી સાંભળીને મારું મગજ પાકી ગયું છે.
મારું તે મારું તો ફૂટવા આવ્યું છે પાઈકીને.
બહુ સારું, ફોડી નાખો.
હાદી, તમે તો મને બીવડાવી દીધી.
સોરી.
આવી રીતે કોણ આવે વાંદરાની જેમ?
હા હા, વાંદરાની જેમ. હા, હમ, હા, હું જાઉં ને બીજું તો કોણ આવે?
હા,
હા હા, જો હું વાંદરો તો તું પણ વાંદરી જ થઈ ને.
સાચી વાત છે તમારી. સેમ સેમ હે ને?
Same same. થોડી વાત કરવી હતી, કરી શકું?
શું વાત હતી?
હા
જો બહાર જવાનું હોય ને તો મારે હમણાં બહાર ક્યાંય નથી જવાનું.
હા, લગ્ન થઈ ગયા છે એટલે બસ તમે કહો એમ જ અમારે કરવાનું. હે હા, મેં ક્યારે આવું નહોતું વિચાર્યું.
કરવું પડે.
પહેલા હું છે ને બહુ આઝાદીની જિંદગી જીવતો હતો, અને ત્યારે છે ને એ તો મને એમ હતું કે હું એક જ રાજા છું, હું કહું ને એમ જ થતું અને મારા મનનું જ હું માનતો.
સાચી વાત છે તમારી, પણ હવે બકરી ડબ્બામાં પુરાઈ ગઈ છે કે નહીં?
સાલી વખરી બહુ નડે છે જ્યારે હોય ત્યારે, અને સીધો ડબ્બામાં જ તે ઢીક મારે છે મને. હા જો,
શું વાત હતી, બોલો.
હા એ તું હું શું કહું છું કે you know, હું વિચારતો હતો કે તને ઘરમાં બધું ફાવી તો ગયું છે ને?
હમ હા, ફાવી તો ગયું છે, પણ હજી હજી આ ઘરના રૂલ્સ મારે શીખવાના બાકી છે ને.
કઈ પ્રશ્ન?
કયું કામ ક્યારે, કેવી રીતે, શું કરવાનું, શું નહીં, કઈ વસ્તુ ક્યાં મૂકવાની, ક્યાં છે, બધું જ જાણવાનું બાકી છે.
તો એમાં ક્યાં મોટી વાત છે? તું એટલી સ્માર્ટ છે, એટલી સ્માર્ટ છે ને, મને તારા પર વિશ્વાસ છે ને ગર્વ પણ છે કે મારી પત્ની એટલે એક નંબરની પત્ની.
હા, તમને સ્માર્ટ લાગુ છું, પણ હું જે કામ કરું છું એ મમ્મી અને ભાભીને તો ગમવું જોઈએ ને.
ગમશે જ ને.
કોને કહ્યું કે નહીં ગમે?
હમ
તું જરાય ચિંતા નહીં કરતી, તારું કામ એ લોકોને બરાબર રીતે ગમશે.
હમ
પણ હું તને શું કહું છું કે આ ભાભી તને ક્યારેય કંઈ કામમાં આમ તેમ કરે અથવા તને હેરાન કરે, ન કહેવાના શબ્દો કહે, તો એ વાતને તું મન પર નહીં લેતી.
બોલો.
હમ
ના, ક્યારેય નહીં લઉં, કારણ કે ભાભી આ ઘરમાં મોટા છે અને હું એને જેઠાણીની જેમ નહીં પણ મારી મોટી બેન તરીકે એવી રીતે જ હું સાંભળી લઈશ. અને ખીજાય છે તો મારી કંઈક ભૂલ હશે તો જ કહેશે ને, ભૂલ વગર તો કંઈ કાંઈ કહેશે નહીં.
તું હજી સમજી નહીં, બહુ નાદાન છે અને અણસમજુ પણ છે. આ હેતલ, મારો કહેવાનો મતલબ એ હતો કે ભાભી એવું ઈચ્છતા હતા કે હું એની બેનપણી સાથે લગ્ન કરું, એવું નથી થયું. મમ્મીએ મતલબ અમારી વાત જ્યાં ચલાવી એ છે તું, અને મેં તારી સાથે લગ્ન કર્યા છે, તો ભાભીને આ વાત ક્યાંક ને ક્યાંક મતલબમાં ખૂંચતી હશે અને એટલા માટે થઈને તને કદાચ બની શકે આગળ જતા હેરાન કરે, હા, તારી સાથે કંઈ બીજી આમ તેમ વાત કરે, તારા ઉપર ગુસ્સો કરે, તો તું એ વાતને જવા દેજે, મગજ પર નહીં લેતી.
બરાબર. નહીં લો, સારું. ભાભી ગમે એટલો ગુસ્સો કરશે ને તો હું રફે દફે જ કરીશ. ભાભી સામે એક શબ્દ પણ નહીં બોલું, જેથી કરીને આ ઘરમાં ઝઘડા ઊભા થાય. અને હું એવું નથી ઈચ્છતી કે હજી તો મારા મેરેજ થયા છે અને દેરાણી જેઠાણી વચ્ચે ઝઘડા થાય, બહાર ખબર પડે, કુટુંબમાં ખબર પડે તો કેવી ખરાબ વાત લાગે.
બહુ જ ખરાબ લાગે. અને તું આટલું સમજે છે એ બહુ મોટી વાત કહેવાય. ખરેખર સમજવું જ જોઈએ દરેક સ્ત્રીએ, અને તું સમજે છે એ મારા માટે બહુ સારી વાત કહેવાય. હાથ સમજાવવા માંગતો હતો, બીજું કંઈ નહીં.
સાચી વાત છે તમારી. અને આ ઘરમાં હું જેટલા કામ કરીશ ને એ બધા ભાભીને અને મમ્મીને પૂછીને જ કરીશ, જેથી કરીને કોઈ ઇશ્યુ જ ઊભા ના થાય. એ લોકો મને કહેશે એ રીતના હું કામ કરી દઈશ.
અરે વાહ, હા, હું તને થોડું સમજાવવા આવ્યો હતો ને તું જાજુ બધું સમજી ગઈ. ખરેખર તું હોશિયાર છે, હં? બીજું શું કહેતો હતો હેતલ, ખબર તને?
શું
આમ જો ને,
શું જોવાનું છે?
લે કાંડે, આમ લાગતું નથી કઈ થોડું થોડું મેચિંગ મેચિંગ?
હા હા, મને નહોતી ખબર ને કે તમે આ શર્ટ પહેરવાના છો.
હા, તો તું ના પહેરત?
પહેરે જ ને, પણ સડનલી મેચિંગ થઈ ગયું છે.
અરે મેચિંગ તો હવે આખી જિંદગી રહેવાનું છે. હા હા, તારા પનારે જો હું પડ્યો છું.
મતલબ
નસીબ આપણા કે આપણે બંને ભેગા થયા, લગ્ન કર્યા. હા, હવે આખી જિંદગી આપણે જીવવાની સાથે, તો મેચિંગ તો છે ને આખી જિંદગીમાં એક જ સરખું કરવાનું છે. હા, રંગે રંગ અને સંગે સંગ બધું સાથે સાથે થવું જોઈએ. હમ
બરાબર છે તમારી વાત, પણ આદિ, મને એક સવાલ થયો છે, પૂછી શકું?
તને બિલકુલ નહીં.
તો તો હું પૂછવાની જ છું.
તો પછી પૂછી લે ને.
હા, ભાભી, મતલબ કે ભાભી એમની ફ્રેન્ડ સાથે તમારા મેરેજ કરાવવા માંગતા હતા, તો હવે ભાભીને એ વાત ન ખૂંચવી જોઈએ ને?
આટલી બધી ડીપમાં નહીં જા, મુકાઈ ગયો સામાન.
હા હા, છે ને.
બીજું કામ છે તો જા જા. હે? વધારે અંદર ઉતરી ગઈ પાછી તો ગાંડી.
અ, શું કરે છે?
ભાભી, હા, તરસ લાગી હતી ને તો પાણી પીવા આવી છું.
અચ્છા, પાણી પીવા આવી છે.
હમ.
પણ સવારે વહેલી ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે ને?
હા હા, વહેલા તો ઉઠી જ હતી, પણ આદિ સાથે થોડીક વાતો કરવાની હતી ને તો વાતો કરતી હતી.
વાહ, મારા લગ્નને તો આટલા વર્ષો થઈ ગયા, પણ ક્યારેય સવારે ઉઠીને મારી પાસે એવો ટાઈમ જ ન હોય કે હું મારા પતિ પાસે બેસું, વાતો કરું, સમય પસાર કરું.
હમ, વાત થોડીક ઇમ્પોર્ટન્ટ હતી ને એટલા માટે. બાકી હું પાંચ વાગ્યાની જાગી ગઈ છું.
પાંચ વાગ્યાની જાગીને ફાયદો શું છે હેતલ? ઉઠી ત્યારનું એક કામ તો તે કર્યું નથી, નથી કચરા વાળ્યા, નથી ધૂપ દીવા કર્યા. આ ભગવાન પણ રાહ જોવે છે કે હવે ક્યારે ધૂપ દીવા થશે.
ભાભી, હમણાં ફટાફટ બધું જ કામ થઈ જશે. અને મેં ક્યાં તમને ના પાડી છે કે હું કામ નહીં કરું? બધું જ કામ કરી નાખીશ.
ના તો તું પાડે પણ છે નહીં, તને ના પાડવાનો કોઈ હક નથી. તને ખબર ના હોય ને તો કહી દઉં કે હું આ ઘરની મોટી વહુ છું, એટલે હું જેમ કહું ને આ ઘરમાં બધા લોકો એવું જ કરવાનું રહેશે, સ્પેશિયલી તારે.
હા, તમે જેમ કહેશો ને એમ જ હું કરીશ.
Very good. હવે છે ને આ સવાર સવારમાં મારી પાસે સારી બનવાની કોઈ જરૂર નથી. મને ખબર છે કે નવી નવી દુલ્હનો સારી જ હોય છે, રંગ તો વરસ બે વરસ પાંચ વરસ પછી જ બતાવે.
નહીં ભાભી, આપણે દસ વર્ષ થઈ જશે ને આ ઘરમાં તો પણ મારા તરફથી કોઈ ફરિયાદ નહીં આવે. હું તમારી પાસે આવી છું અને હું તો તમને મારી મોટી બેન તરીકે જ માનું છું.
આ રસોઈ બનાવતા ફાવે છે
હમ, ફાવે છે ને?
બધું જ?
હા, બધું જ, પણ એક રોટલો નથી આવડતો.
તો મારા માટે બપોરે રોટલો બનાવશે, કારણ કે મને આજે રોટલો ખાવાની ઈચ્છા થઈ છે અને તને ન આવડતો હોય તો મારો પ્રશ્ન તો છે નહીં. જ્યારે દીકરી સાસરે જાય ને તો એને બધું શીખીને જવું જોઈએ. હવે ત્યાં જઈને કોણ શું ડિમાન્ડ કરે આપણને શું ખબર હોય.
સાચી વાત છે ભાભી, પણ મને એક રોટલો કરતા જ નથી આવડતો.
પણ મારે રોટલો જ ખાવો છે.
ભાભી, હું ટ્રાય કરીશ, જેવો બનશે એવો હું તમને આપીશ પછી.
અચ્છા, તું કઈ મારી જાનમાં આવી છે? જો આ જવાબદારી છે તારી કે આ ઘરના બધા જ કામને તું વ્યવસ્થિત સમયસર કરે. મારે રોટલો ખાવો છે અને રોટલો વ્યવસ્થિત પ્રોપર જેને રોટલો કહેવાય ને એવો જ હોવો જોઈએ. જો ભારતના નકશા જેવો બનાવીશ ને તો ફરીવાર બનાવવો પડશે.
ભાભી, મેં તમને તમે બધું જ આવડે છે એવું કીધું એટલે મેં તમને હા પણ પાડી, પણ હવે તમે એ જ કહો છો કે જે મને નથી આવડતું, તો એ તો હું કઈ રીતે કરું ભાભી?
બીજું શું નથી ફાવતું? આ ચાઇનીઝ, પંજાબીમાં, સાઉથ ઇન્ડિયનમાં કંઈ એવું ફૂડ હશે ને કે જે નહીં આવડતું હોય?
હા, પંજાબીને એવું નથી આવડતું, ચાઇનીઝને એવું.
તો ઠીક છે, રોટલો ના બનાવતી, પંજાબી સબ્જી અને રોટી બનાવી નાખજે, મને ચાલશે.
ભાભી, હું તમને કહું છું કે મને આ વસ્તુ નથી ફાવતી, બાકી તમે મને દાળ ભાત શાક.
હેતલ, મેં કહ્યું ને કે મારે જે ખાવું હોય એ જ હું ખાઈશ. અને સાંભળ મારી વાત, આ ઘરમાં બધાનું અલગ અલગ જમવાનું બનશે. જેને જે વસ્તુ ખાવાની ઈચ્છા હશે ને જે ભાવતું હશે ને એ વ્યક્તિ માટે તારે એ જ બનાવવું પડશે.
હું એ જ પૂછવા આવવાની હતી તમને કે બપોરની રસોઈમાં હું શું બનાવું?
મારા માટે પંજાબી સબ્જી અને રોટી, જો, અશોકને શાક રોટલી અને દાળ ભાત ચારે ચાર વસ્તુ જોશે. અને હા, સંભારો ન ભૂલતી, સાથે સાથે છાશ પાપડ એ તો હશે જ. ઠીક છે? તારે અને આદિત્યભાઈને જે ખાવું હોય તમે બનાવી લેજો.
હા, સારું ભાભી, હા તમે કહો છો એમ તો હું બનાવી લઈશ.
અને હા, આ ઘડિયાળમાં અગિયાર વાગ્યા છે. હું વિચારું છું કે સાડા બાર સુધીમાં બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ.
સાડા બારમાં આટલું બધું ભાભી?
દોઢ કલાકનો ટાઈમ છે, બહુ ઝાઝો સમય છે તારી પાસે. હું જ્યારે શરૂઆતમાં આવીને તો મમ્મીજી મને અડધો કલાક આપતા હતા.
ભાભી, પણ થોડોક ટાઈમ તો આપો. હા, તમારી માટે પંજાબી બનાવવાનું, અશોકભાઈ માટે દાળ ભાત શાક રોટલી, બધું અલગ અલગ બનાવવાનું, એટલા માટે થોડોક ટાઈમ તો જોઈએ ને.
અલગ એક જ વસ્તુ બનાવવાની છે હેતલ. દાળ ભાત શાક રોટલી સંભારો પાપડ અને છાશ એ તો નોર્મલ વસ્તુ છે, રોજ બનતી હોય બધાના ઘરમાં.
પણ પંજાબી બનાવતા મને નથી આવડતું, તો હું યુટ્યુબમાં જોઈને બનાવીશ તો વાર તો લાગશે ને.
લે, હવે તું યુટ્યુબનો સહારો લઈને સબ્જી બનાવીશ એટલે મારે તો ભૂખ્યું જ રહેવાનું ને, કારણ કે અલગ અલગ વિડીયોઝમાં અલગ અલગ રેસીપી આવે. તને યાદ ન રહ્યું ને ત્રણ ચાર રેસીપી ભેગી કરી નાખી તો?
જુઓ ભાભી, મારા માટે પંજાબી બનાવવું ને એ બહુ ડિફિકલ્ટ છે, પણ હું તમને ના તો ના પાડી શકું ને.
ન જ પાડી શકે ને, ના પાડે તો ખબર પણ પડી જાય કે હું કોણ છું એમ.
સારું, કંઈ વાંધો નહીં, હું બનાવી દઈશ. તમારે પંજાબી જ ખાવું છે ને, તો it's okay, બની જશે અને ટેસ્ટી પણ બની જશે.
સાડા બાર સાડા બારે ફાઇનલ જમવાનું તૈયાર હોવું જોઈએ. ફટાફટ હાથ ચલાવ.
થોડોક ટાઈમ.
માણસો ભૂખા રહીને એવી રસોઈ ન બનાવાય,
જુઓ, હવે ભૂલ થઈ જાય ક્યારેક કોઈથી. હવે આ વાતને લાંબી કરવાનો શું મતલબ છે?
કરવી પડે. આજે આટલી બધી વસ્તુ બગડી છે ને તો કાલે બીજી પણ વસ્તુ બગડે. એટલે રોજ શું આવી રીતના જ કરવાનું ઘરમાં? ને રસોઈ કરતા આવડતી હોય તો કરવાની, હવે જેઠાણી તો છે જ, એને કહેવાય, એની મદદ લેવાય.
હેતલ, હું કહું છું ને, સાંભળી લે હેતલ. હવે છે ને બીજી વાર રસોઈ બનાવતી વખતે ધ્યાન રાખજે, આ રસોઈ બગડવી ના જોઈએ. એકવાર ચાખીને પછી જેના જે મસાલા નાખવા હોય એ નાખજે.
અરે મેં રસોઈ બનાવીને ત્યારે બધો ટેસ્ટ કર્યો હતો, બધું બરાબર જ હતું.
બરાબર, બધું બરાબર હતું, પણ એમાં ખબર નહીં હું થયું હતું ને ઓટોમેટિક ખારું થઈ ગયું.
મમ્મી, મને ભાભીએ જ કીધું હતું કે આ ઘરમાં રૂલ્સ છે કે બધાનું અલગ અલગ જમવાનું બનાવો.
એક મિનિટ હો, તારી ભાભીનું સેજ પણ નામ ન લેતી. મને તારી ભાભીની બધી ખબર છે, કેમ કે એ તારી પહેલા ઈ આવી છે ઘરમાં.
મમ્મીજી, મેં શું ખોટું કર્યું? તમારા લોકો માટે દાળ ભાત શાક રોટલી આપણે રોજે બનાવીએ છીએ કે નહીં?
હમ હા.
હા કે ના? તો પછી, અને મેં તો એને એટલા માટે કહ્યું હતું કે કદાચ આદિત્યભાઈને અને હેતલને અલગ કંઈ ખાવાનું મન હોય તો એ બનાવી શકે છે. કહ્યું તું કે નહીં?
મમ્મી, આ ભાભીએ મને પંજાબી સબ્જી બનાવવાની કીધી હતી ને, એટલા માટે હું યુટ્યુબનો સહારો લઈને એમાંથી જોઈ જોઈને બનાવતી હતી.
હમ અચ્છા, એટલે તમે મોબાઈલમાં યુટ્યુબનો સહારો લઈ લઈને રસોઈ બનાવતા શીખો છો, તો તમારી માની ઘરે હું કર્યું આટલી ઉંમરમાં?
મમ્મી, મને પંજાબી બનાવતા નથી આવડતું એટલા માટે એ.
અરે પણ અરે અરે જો એને યુટ્યુબમાંથી જ રસોઈ બનાવતા શીખવું પડે તો એ વાક્સને મીરા તમારો અને તારો જ કહેવાય.
પપ્પાજી, અમારો નહીં, એના મમ્મીનો વાંક કહેવાય.
એમાં
એના મમ્મી એને કઈ શીખવ્યું નહીં એટલે અહીંયા આવીને યુટ્યુબ જોવું પડે છે.
અરે એને મમ્મીએ ન શીખવ્યું તો કાંઈ નહીં, પણ આ એની જેઠાણી, મોટી બેન જેવી જેઠાણી હોય, માં જેવી હાવ હોય, એ શીખવાડી દે દીકરી માની.
જુઓ, હા સાચી વાત છે. મતલબમાં ભૂલ થાય તો તમારે એમની સામે તો રહેવું જોઈએ ને.
અચ્છા,
પણ કેવું એ જોઈએ ને, સામે રહેવું જોઈએ તો. કીધા વગર તો છે ને કોઈ ન કરે, અને માંગ્યા વગર તો માય નો પીરસે.
મમ્મી, પણ મમ્મી, મેં જ્યારે રસોઈ બનાવીને મૂકીને ત્યારે પપ્પા સિરિયસલી મેં બધું ટેસ્ટ કર્યું હતું, ખબર નહીં પાછળથી શું થઈ ગયું ને શું
તું કહેવા શું માંગે છે આમ કે મેં અને મમ્મીજીએ કઈ કર્યું હશે? કારણ કે સીધી વાત છે ને, ઘરના પુરુષો તો રસોડામાં જતા નથી, એટલે એનો મતલબ એમ છે કે તમે અને મેં મળીને મીઠું વધારે નાખ્યું છે ઉપરથી.
અરે
અચ્છા, એટલે આનો ઇનડાયરેક્ટલી કહેવાનું એવું છે કે અમે બંને તારા ગયા પછી રસોઈ બગાડી.
સમજ્યા નહીં તમે, એવું કઈ નથી કહેતી.
ના મમ્મી,
તો હું શું કહે છે કહેશો તમે સમજાવો.
હા જુઓ ભાભી, એટલું કહેવા માંગે છે કે રસોઈ છે ને ભૂલમાં એનાથી થઈ ગયું હશે ભૂલ, એટલે સ્વીકારી લે ને એટલે વાત પતે, કહી દે બીજી વાર નહીં થાય.
અને તમે શું બોલ્યા કે સાથે રહેવાનું, તો ઘરના કચરા પોતા વાસણ કપડાં એ બધું તમે કરશો?
મને થોડી આવડે છે કે હું માથે રહેવાનો? તમે કરતા હોય ત્યારે શીખવાડાય કે આવી રીતે કરાય, આમ કરાય, આપણા ઘરમાં આવી રીતે પોતા મરાય છે, શીખવાડો ભાભી.
પણ
પણ બન કઈ નહીં, છોડ ને આ બધી વાત, તું માફી માંગી લે એટલે વાત પતે.
પણ આદિ, મારાથી ભૂલ થઈ જ નથી તો એ વાતની હું માફી શું કરવા માંગુ?
હવે જે ભૂલ થઈ છે એ બધાને ખબર છે, રસોઈ બગડી છે એ દેખાય છે, તો તું ખાઈ લે બધું, જા.
અરે પણ મેં નથી બગાડી રસોઈ, મેં બધું ટેસ્ટ કરીને મૂક્યું હતું, કહું તો છું તમને.
જોયું જોયું ને, આ દેવરજીની સામે આટલી બહેસ કરતી હોય તો તમે અને હું શું કહેવાય?
હવે રહેવા દે ને,
પણ મમ્મી, હું સિરિયસ કહું છું.
બસ હેતલ, બહુ થયું તારું. એકવાર કહી દીધું ને બધાએ, પોતાની ભૂલ સ્વીકારતા શીખ. થઈ ગઈ છે ભૂલ તો હા પાડી દે ને.
અરે પણ આદિ હવે એ સામાન્ય ભૂલ છે.
અરે ખોટું બોલે છે, ખોટું શું બોલવાની જરૂર છે? મારાથી કઈ ભૂલ થઈ હોય તો મારે કહી દેવાય ને કે હા મારાથી ભૂલ થઈ છે.
અરે કાંઈ વાંધો નહીં, તમ તારે હવે બીજી વાર ધ્યાન રાખશે, પણ હવે મૂકો ને વાત. હવે આ ખાવા જેવી વાતમાં હું કામ એટલી બધી માથાકૂટ કરવી જોઈએ?
ખાવા જેવી વાત ખોટું છે પપ્પા તમારું. આ આખી જ દુનિયા ખાવા સાથે જોડાયેલી છે. માણસને બે જોડી કપડાં લઈને આપો ને તો આખું વર્ષ સર્વાઈવ કરી લેશે, પણ જો બે દિવસ ખાવાનું ના આપો તો?
હા તો
સાચું કહું ને તો ખેલ બધો ખાવાનો જ તો છે આ દુનિયામાં.
અરે કાંઈ વાંધો નહીં, તો હવેથી આ મીરા બહુ રસોઈ કરશે અને એ બીજા કામ કરશે બસ.
ના રે ના, શીખવાની રસોઈ એને જ છે, એટલે મીરા બહુ રસોડામાં તો જાશે જ નહીં, શીખવું તો એને જ પડશે.
અરે.
સારું, હું શીખી લઈશ.
જા.
હવે પાછું કઈ કામ ના બગાડતી, નહીં તો મારે કરવું પડશે.
કઈ રીતે આવું બની ગયું કંઈ નથી સમજાતું. જ્યારે બનાવ્યું હતું ત્યારે તો બધું બરાબર જ હતું. મેં ટેસ્ટ,
હાય,
ભાભી,
આ ખોટું લાગ્યું? સોરી. હા હેતલ,
મને તો એ નથી સમજાતું કે મેં બધું ટેસ્ટ કરીને જ આપ્યું હતું, પણ અચાનક મીઠું વધી ગયું. હા તો ખબર જ નથી પડતી કે કઈ રીતે કે મીઠાને તો પગ આવી ના જાય હવે.
આ ના જ આવે ને, મીઠાને થોડી પગ આવે. જો હેતલ, દુનિયામાં ઘણીવાર એવા સમયે એવી વસ્તુઓ બનતી હોય છે ને કે આપણને ખબર પણ ના હોય, પણ એ બનતી હોય છે. આ તારા મીઠામાં પણ આવું જ કંઈક થયું છે. પહેલા ધ્યાન રાખ્યું હોત તો આવું ન થાત.
એક વાત કહું ભાભી, આ મેં જ્યારે રસોઈ બનાવીને ગઈ એ પછી તો રસોડામાં તમારી સિવાય તો કોઈ આવ્યું જ નથી.
હમ એટલે તું કહેવા શું માંગે છે? તું આ ધીમે ધીમે જે બોલે છે ને, આ તારી સ્પીચ છે ને, મને સમજાઈ ગઈ છે કે બસ શાંતિથી કોઈ પણને કંઈ પણ કહી દો તો સામેવાળું માની જાય. તું કહેવા એવું માંગે છે કે મીઠું મેં નાખ્યું છે?
ના ના ભાભી, હું એમ નથી કહેતી તમને. હા, તમારી સિવાય રસોડામાં કોઈ આવ્યું નથી તો કદાચ તમને આઈડિયા હોય કંઈ આમ તેમ પડ્યું હોય તો.
ઓ પ્લીઝ. હા, તું આજે બોલી રહી છે ને મને બરાબર સમજાય છે. અને આમ પણ આ તમારા જેવા લોકોને હું બરાબર ઓળખું છું.
મતલબ
ખબર નહીં ક્યાંથી આવી છે, માથે પડી છે મારા.
તમે કહેવા શું માંગો છો ભાભી? હું તમારા માથે નથી પડી. હા હા, ઘરમાં મારા મેરેજ થયા છે.
હેતલ,
અને એક વાત કહું ભાભી, મને તો એ વાતનો અફસોસ છે કે આજે મેં પહેલી વાર રસોઈ બનાવી હતી આ ઘરમાં અને પહેલી રસોઈ જ મારી બગડી. મમ્મી પપ્પા શું વિચાર કરતા હશે? હાદી હાદી પણ એવો જ વિચાર કરતા હશે કે હા, પહેલી રસોઈ પણ બગાડી મેં.
હા તો બગાડીએ તો કે જ ને, બરાબર તો કે છે એ લોકો. ખબર નહીં શીખીને આવી જ નથી. આ સબ્જી પણ કેવી હતી, મારા ગળે નહોતી ઉતરતી, છતાં પણ બધાની સામે હું કાંઈ બોલી ના શકી એટલે બીજું ખાઈ લેવું પડ્યું મારે. જો આ ફક્ત લગ્ન કરવાથી રાજા ન થવાય. લગ્ન કરીને સાસરે જઈએ ને તો બધા કામ પ્રોપર આવડવા પણ જોઈએ માણસને.
કામ તો આવડે જ છે ભાભી, પણ મેં બધી રસોઈ ટેસ્ટ કરીને જ મૂકી હતી. હવે આમાં મીઠું વધી ગયું, શાક તીખું થઈ ગયું, એ જ નથી સમજાતું. એટલે હું તમને ખાલી એમ પૂછવા માંગુ છું કે તમે રસોડામાં આવ્યા ત્યારે કંઈ આડા અવળું આમ તેમ પડ્યું હતું?
એક વાત કહું? હા, મેં જ નાખ્યું છે મીઠું.
હા,
શાક તીખું કરવાની પાછળ પણ મારો જ હાથ છે.
જો ભાભી,
જો નહીં, તું જો, તું આ ઘરમાં લગ્ન કરીને આવીને મને સહેજે પસંદ નથી. મેં ના જ પાડી હતી કે તું આ ઘરમાં લગ્ન કરીને ક્યારેય નહીં આવે.
અરે તો તમે મને શું કરવા હેરાન કરો છો? જ્યારે અમારા મેરેજ થવાના હતા ત્યારે તમારે ઘરવાળાને ના પાડી દેવી હતી ને.
પાડી હતી મેં ઘરવાળાને ના જ પાડી હતી કે આવી બોગસ દેરાણી મને નથી જોઈતી. પણ શું થાય, એ લોકો મારી વાત ન માન્યા અને પરિણામ એવું આવ્યું કે મારા ઘરમાં તું આવી ગઈ. પણ એક વાત યાદ રાખજે, આ ઘરમાં રહેવું એટલું સહેલું નથી. તારી જેઠાણી છે ને તને બરાબર માથાની મળી છે. જીવવા નહીં દઉં શાંતિથી.
જુઓ ભાભી, તમને આ મીઠું વધારી અને શાક તીખું કરીને શું મળ્યું? કઈ નહીં ને. મારી બગ
ખુશી ખુશી મળી મને. બધાના મોઢા જોયા જેવા હતા કે એ લોકોની પસંદને એક રસોઈ બનાવતા પણ નથી આવડતી.
વાહ,
એ જગ્યાએ જો મારી ફ્રેન્ડ આવી હોત તો બહુ સારું હતું.
એક વાત કહું ભાભી, હા તમે કોઈકનું ખરાબ કરીને પોતાની ખુશી ગોતો છો ને, તો એ વસ્તુ એ વસ્તુ નથી સારી.
હવે તું શીખવીશ હા કે મારે કોની ખુશીમાં કોના ખરાબમાં ક્યાં શું કરવાનું મને ખબર છે.
ઉલટાનું કોઈકનું.
કે કઈ વાતમાં મારી ખુશી છે? અને સાંભળ મારી વાત, આ કર્મવાળી જે વાત છે ને એ પ્લીઝ મને નહીં કહેતી, હું નથી બિલીવ કરતી આમાં. માણસે જીવતા જીવ સ્વર્ગ ભોગવી લેવું જોઈએ, મર્યા પછી કોને ખબર કે શું થાય, સમજીને?
મને નીચે પાડવા માટે તમે તમે મારી આખી રસોઈ બગાડી નાખી.
આખી રસોઈ? હું તો તારી આખી જિંદગી બગાડવા પર આવી જઈશ. જો તું આ ઘરમાંથી પ્રેમથી શાંતિથી અલગ નહીં થઈ જાય ને તો એવા હાલ હવાલ કરીશ કે આખી જિંદગી યાદ રાખીશ.
હા, તમે ખોટું કરી રહ્યા છો ભાભી.
જે માને જે સમજે, I don't care, પણ તારે આ ઘરમાં હવે રહેવાનું નથી. ફટાફટ જે કરવું હોય એ કર અને આ ઘર છોડીને જતી રહેજે.
હા વાત હા વાતની મારે આદિને જાણ કરવી જ પડશે.